નમસ્કાર દર્શક મિત્રો પાટવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે બોડેલી નગરવાસીઓને રક્ષાબંધન પૂર્વે એમ જીવીસીએલ ભેટ હવે વધુ ટાઈમ નહીં રહેવું પડે અંધારપટમાં બોડેલી એમ જી વી સી એલ વીજ ટીમની ગાડી ચોવીસ કલાક ગ્રાહકોની સેવા માંગ રહેશે બોડેલી સબડિવિઝન માં આવતા છાસઠ ગામોના વીજ ગ્રાહકોને વીજ સપ્લાય બંધ થવો કે ફોલ્ટ લાઇનની સમસ્યાઓથી તુરંત રાહત મળશે બોડેલી એમજીવી દ્વારા ગ્રાહકોને વીજ પુરવઠો ખોરવાતા તાત્કાલિક સુવિધા મળી રહે તેવા હેતુથી ત્રણ વીજકર્મીઓ સાથે એક ફોર વ્હીલ ગાડી આધુનિક સાધનો સાથે આપવામાં આવી આ ટીમ ચોવીસ કલાક ગ્રાહકોની સેવામાં હાજર રહેશે જે અંગેનો એક નવો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે અઢાર અબજ તેવીસ લાખ બત્રીસ હજાર છસો સિત્તેર જેમાં ગ્રાહકોલ કરતા તાત્કાલિક ધોરણે સેવા આપવામાં આવશે રિપોર્ટર હૈદર પઠાણ બોડેલી છોટા ઉદયપુર